હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો જો આજે શનિવાર છે એટલે શનિવારે અમારે મોડું જમવાનું હોય, જાણે કે ચાર વાગે આવે ને છોકરા, તો ચાર વાગે એ આવીને નાસ્તો કરે પછી, એટલે રવિવાર હોય બીજે દી રજા એટલે મોડું જમે, નહીંતર અમારે સાત વાગે બધાને જમી લઈ અને બધું જ કામ પતી જાય. પણ શનિવારે જો આજે એને ખાવાનું મન થયું છે કે મમ્મી બા બનાવે ને, મારા સાસુ અહીંયા હતા ને, એ બહુ જ મસ્ત મેગી બનાવે, તો મમ્મી એવી જ મસ્ત મેગી તું બનાવ. તો ચાલો આપણે બનાવી લેશી, મારા મમ્મી બનાવતા ને એવી મસ્ત ટેસ્ટી એવી આપણે મેગી બનાવી લેશું. તો જો અહીંયા ઉકળે છે અને આપણે તેને પહેલાં થાવા દેશું. અને જો આપણે શાકભાજીમાં શું શું છે, કેપ્સિકમ છે, કોબી છે, ડુંગળી છે અને ચિપ્સની જેમ સુધારેલા બટેકા છે. તો આ બધું જ શાકભાજી એડ કરીશું, કેમ કે મમ્મી પણ આ રીતે કરે છે એટલે આપણે એ રીતે કરશું કે જે રીતે મમ્મી બનાવે છે ને એવી ટેસ્ટી એવી આપણે મેગી બનાવીશું. તો જો હવે આપણે છે ને મેગી આપણી આ છે ને એકદમ સરસ થાવા આવી છે છે ને. તો જો મસ્ત મજાની થઈ ગઈ છે. હવે આપણે તેને ઓસાવી લેશું. જો આ રીતે ઓસાવાની તો ખબર જ હોય આ રીતે શું હોય બધાને, બધા કહેશે એ તો અમને આવડતું હોય ને કાં ફ્રેન્ડ્સ. તો જો આ રીતે આપણે છે ને એમાં થોડુંક આપણે ઠંડુ પાણી એડ કરી દેશું એટલે મેગી છે ને એકદમ છૂટી છૂટી એવી થાય હો ફ્રેન્ડ્સ. તો આપણે છે ને આ રીતે તેની ઉપર ઠંડુ પાણી, ગોરાનું પાણી છે એ એડ કરી દેશું, એનાથી ને જે મેગી છે એ મસ્ત મજાની છૂટી બને. આપણે છે ને બધા જ શાકભાજી છે એ વઘારી લીધા છે અને હવે છે ને આપણે તેલ આપણે મૂક્યું છે ને તેલમાં જ આપણે એને ખાવા દેશું ધીમી આંચ ઉપર, એકદમ સરસ ચડી જાય ને ત્યાં સુધી. પછી આમાં આપણે મેગી એડ કરી દઈશું. અને હજી મસાલા બાકી છે, ખાલી હળદર અને મીઠું જ એડ કર્યું છે. બીજા મસાલા આપણે થોડુંક ચડી જાય ને પછી એડ કરીશું. ચાલો ફ્રેન્ડ્સ, બધા જ ખાવા બની ગઈ છે ફૂલ ટેસ્ટી શાકભાજીવાળી વઘારેલી ચિપ્સવાળી મેગી, ફૂલ ટેસ્ટી છે હો. મમ્મી બનાવે ને એવી જ બનાવી છે. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાજો. રેસીપી નથી આપી કેમ કે આ બધાને આવડતું જ હોય છે ફ્રેન્ડ્સ, અને લગભગ હશે જ મારા ચેનલ ઉપર રેસીપી. તો તમારે પણ જમવું હોય તો આવી જાજો. Thank you for watching. અત્યારે જો સાત વાગ્યા છે અને આપણે છે ને ભાત ભાત બનાવ્યા હતા બપોરના, પણ બપોરનો બધો નાસ્તો આવ્યો હતો એ મેં શૂટ નહોતું કર્યું, ખાલી ભાત જ બનાવ્યા હતા. ભાત થઈ ગયા હતા, ફોન આવી ગયો કે નાસ્તો બધા માટે આવે છે. તો સુરતી આલુપુરી એ બધું, ખમણ, સુરતી ખમણ એ બધો નાસ્તો આવ્યો હતો. તો ખાલી ભાત બનાવ્યા હતા, ભાત પડ્યા હતા. તો બપોરે અમે બધા એ જમી લીધું. અગિયાર અગિયાર સાડા અગિયાર થયા હતા, રવિવાર છે. તો ભાત આપણે બનાવી લીધા હતા ને તો ચાલો આપણે રાતનું બનાવી છીએ, શું બનાવી છીએ એ તમને હું બતાવી દઉં. આ ભાત છે ને તો આપણે પનીરવાળા જો બનાવશી, ડુંગળી અને પનીરવાળા. તો ડુંગળી આપણે સુધારી લીધી છે, અને છે ને ચણા આપણે અમે નાસ્તામાં મેં આની રેસીપી આપી છે કે જ્યારે અમને ભૂખ લાગે ને કે ચાર પાંચ વાગે એને ઘણીવાર અમે છે ને આ ચણા બનાવી, ક્યારેક ક્યારેક બનાવી એમ ભાવે. તો ચાલો તેની સાથે આપણે આ ચણા પણ વઘારી નાખશું. તો ચાલો વઘારી લઈશ ને એટલે બતાવી દઈશ, કેમ કે રેસીપી તો આપી જ છે. અને પનીરવાળા ભાત, તો પનીર જો આપણે છે ને પલાળી દીધું છે અને પનીર શેકીને નહીં, આપણે એમ જ એડ કરવાના છીએ. તો જો આપણે છે ને પહેલાં આપણે ડુંગળીની બધું સાતળી લીધું હતું, ડુંગળી જ છે ખાલી, ડુંગળી સાતળી લીધી હતી. અને પછી છે ને સતળાઈ જાય ને એટલે પહેલાં મીઠું આપણે નાખી અને એકદમ સરસ સાતળી લીધી. અને પછી બધા જો આ મસાલા એડ કરી દીધા છે, તેની સાથે આપણે મેગીનો મસાલો એડ કર્યો છે. હવે બસ સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે છે ને આમાં ભાત અને પનીર એડ કરી દેશું. તો પનીર જો આપણે એકદમ સરસ આ રીતે સુધારી લીધું છે. અને હવે આપણે બસ ભાત અને પનીર એડ કરી અને તમને બતાવી દઈશ. મેથીને આપણે છે ને મેગીનો મસાલો એડ કર્યો છે અને હવે જે પનીર છે ને તેને એડ કરી દઈશું. આ એક હાથે મોબાઈલને કરીને એટલે બધું નખ એડ ન થાય, નહીંતર આપણે એડ કરતા જાય ને. તો હું મારા યુટ્યુબ ફેમિલીને બતાવું છું, એટલે એક હાથે શૂટ કરવાનું, એક હાથે બતાવવાનું. તો જો આ રીતે મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું છે ને આને આપણે થવા દેશું, એટલે પનીર છે ને એકદમ સરસ શેકાઈ પણ જાય અને મસાલો છે ને એકદમ સરસ પનીરમાં સેટ થઈ જાય. તો ચાલો મિક્સ કરી અને થોડુંક થવા દેશું અને ભાત એડ કરી દેશું. બેથી ત્રણ ત્રણ ચાર ચમચી જેટલું પાણી એડ કર્યું હતું અને એક મિનિટ જેવું થઈ ગયું છે જો. અને પનીર છે ને એકદમ સરસ સોફ્ટ એવું થઈ ગયું છે. અને હવે છે ને હવે આપણે તેમાં ભાત એડ કરી દઈશું. મિક્સ કરી લઉં પછી બતાવું ને. આ બધા ભાત એડ કરી લઉં ને મિક્સ કરી લઉં પછી તમને બતાવું કેવા મસ્ત બન્યા છે પનીરવાળા, પનીર ડુંગળીવાળા ભાત. મસ્ત મજાના મિક્સ કરી લીધા છે. અને હવે છે ને ભાતમાં બધો મસાલો સેટ થઈ જાય ને એના માટે આપણે ઢાંકીને રાખી દઈશું. અને આ છે ને ખરેખર બહુ જ મસ્ત બને, ખાવાની મજા પડી જાય એવા ટેસ્ટી આપણા પનીર ડુંગળીવાળા ભાત બની ગયા છે. પણ આપણે એક મિનિટ માટે ઢાંકીને થવા દેશું, પછી તૈયાર છે. એકથી બે મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દીધો છે. ડુંગળી પનીરવાળા ભાત બની ગયા છે, મસ્ત ફૂલ ટેસ્ટી. તમારે પણ ખાવા હોય તો આવી જાજો. હવે આપણે ચણા વઘારી લેશું, જેને ચણા ખાવા હોય એ ખાઈ શકે. તો જો એના માટે પણ આપણે તેલ મૂકી દીધું છે. આની રેસીપી આપી છે, તમારે બનાવવા હોય, આવા ટેસ્ટી ખાવા હોય તો રેસીપી જોજો અને તમે પણ બનાવજો આવા હેલ્ધી ફૂલ ટેસ્ટી એવા મસાલા ડુંગળી શાકભાજીવાળા ચણા મસાલા, ચણા મસાલા કે ચણા વઘારેલા. ચણા પણ બનાવી લીધા છે. ગેસ બંધ કરી દેશું. ફૂલ ટેસ્ટી મસાલા શાકભાજીવાળા વઘારેલા ચણા તૈયાર છે, ચટપટાઓ, અને તેની સાથે પનીરવાળા ભાત. તો ચાલો તમે અમે જમવા બેસશું, તમારે પણ બધાને જમવું હોય તો આવી જાજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ્સ.